12મા અધ્યાયના પાઠનું ફળ. મહાદેવજી ગીતાજીનું મહાત્મ્ય પાર્વતીજીને સંભળાવી રહ્યા હતા. હવે તેમણે ગીતાજીના 12મા અધ્યાયનું મહાત્મ્ય કહેવા માંડ્યા. અશ્વઘોષ નામે એક રાજા થઈ ગયો. તે ઘણો મહત્વાકાંક્ષી હતો. તેને રાજરાજેશ્વર બનવું હતું. તેથી તેણે અશ્વમેધ યજ્ઞનું અનુષ્ઠાન કર્યું. યજ્ઞ કરીને તેણે યજ્ઞના ઘોડાને છૂટો મૂકી દીધો. પરંતુ રાજા એવો કંભાગી કે છૂટો મૂકેલો ઘોડો પાછો આવે તે પહેલા જ તે મરણ પામ્યો. યજ્ઞના પુરોહિતોએ રાજાના મૃતદેહને સુગંધિત પદાર્થો વચ્ચે રાખી તેને જાળવી રાખ્યો અને જ્યાં સુધી ઘોડો પાછો ફરે નહીં ત્યાં સુધી તેને સાચવી રાખવાનું નક્કી કર્યું. પછી રાજકુમારના હાથે યજ્ઞની સમાપ્તિ કરવાની હતી. આખરે યજ્ઞનો ઘોડો પાછો આવી ગયો, પણ તે જોતજોતામાં અદૃશ્ય થઈ ગયો. આથી રાજકુમાર મૂંઝાયો કે હવે શું કરવું? તેણે કુળદેવી લક્ષ્મી માતાને પ્રાર્થના કરી, હે માતેશ્વરી, હે કમલાદેવી, યોગીજનો સદા આપના કમળરૂપ ચરણોનું ચિંતન કરે છે. આપ આપની સહજ શક્તિઓથી સમસ્ત ઇન્દ્રિયગોચર પદાર્થોથી જ્ઞાત છો. આપનું દિવ્ય રૂપ નિષ્કલ, નિર્મળ, નિત્ય, નિરાકાર, નિરંજન, અનંત, આલંબહીન તથા નિરામય છે. હે દેવી, આપના મહિમાનું વર્ણન કરવા કોણ સમર્થ છે? જે ષટચક્રોનું ભેદન કરી અંતઃકરણના 12 સ્થાનોમાં વિહાર કરે છે, અનાહત, ધ્વનિ, બિંદુ, નાદ અને કલા જેનું સ્વરૂપ છે એ પરમેશ્વરી મહાલક્ષ્મી માતાને હું અતિ ભાવપૂર્વક પ્રણામ કરું છું. હે માતા, આપ જ પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી નામક વાણી છો. હું આપને હૃદયપૂર્વક નમસ્કાર કરું છું. આપ જ બ્રાહ્મી, વૈષ્ણવી અને માહેશ્વરી શક્તિ છો. હે માતેશ્વરી, આપ જ વારાહી, મહાલક્ષ્મી, નારસિંહી, ઐન્દ્રી, કૌમારી, ચંડિકા, કમલા, સાવિત્રી, ચંદ્રઘંટા અને રોહિણી છો. હે કલ્યાણકારિણી, ભક્તોના મનોરથ પૂરા કરનારી આપ કલ્પલતા છો. હે શરણાગતવત્સલ માતા, હું આપનો છું. આપ મારા પર પ્રસન્ન થાઓ. મારી પુકાર સાંભળો મૈયા. રાજકુમારની અતિભાવ અને શ્રદ્ધાપૂર્વકની સ્તુતિ સાંભળી ભગવતી લક્ષ્મીદેવી સાક્ષાત પ્રકટ થઈ ગયા. કુળદેવીએ તેના પર પ્રસન્ન થઈને કહ્યું, તારો ઘોડો ઇન્દ્રદેવે છુપાવી દીધો છે. જે બ્રાહ્મણ નિત્ય ગીતાના 12મા અધ્યાયનો પાઠ કરતો હોય તેમને વિનંતી કર એટલે તે તારો ઘોડો પાછો મેળવી આપશે. રાજકુમાર તરત જ ઘોડા પર બેસી એવા બ્રાહ્મણની શોધમાં નીકળ્યો જે ગીતાજીના 12મા અધ્યાયનો નિત્ય પાઠ કરતો હોય. 7 દિવસ પછી તેને એક નાના ગામમાં એવો બ્રાહ્મણ મળ્યો જે રોજ ગીતાજીના 12મા અધ્યાયનો પાઠ કરતો હતો. રાજકુમારે તેને પ્રણામ કરી આદરપૂર્વક કહ્યું, હે બ્રહ્મદેવ, આપ ગીતાજીના 12મા અધ્યાયનું નિત્ય પઠન કરો છો.
તો તેના પ્રભાવથી મારા અશ્વમેધ યજ્ઞનો ઘોડો જે દેવરાજ ઇન્દ્રે છુપાવી દીધો છે તેને લાવી આપો. રાજકુમારે આવી બ્રાહ્મણ પાસે ઘોડાની માગણી કરી તો બ્રાહ્મણે ઇન્દ્રદેવ પાસેથી ઘોડો મંગાવી આપ્યો. પછી રાજકુમારે બ્રાહ્મણને વિનંતી કરી કે તે ગીતાજીના 12મા અધ્યાયની શક્તિથી અતિ વિસ્મય પામ્યો છે. પછી કહ્યું, હે બ્રહ્મદેવ, હવે હું અને મારા નગરજનો પણ ગીતાજીના 12મા અધ્યાયનો શ્રદ્ધાપૂર્વક નિત્ય પાઠ કરશું. પરંતુ મારા પર હજી એક કૃપા કરો, મારા મૃત પિતાને સજીવન કરો. બ્રાહ્મણે રાજાના શબ પર ગીતાજીના 12મા અધ્યાયનો પાઠ કરતા કરતા જળ છાંટ્યું એટલે રાજા જીવંત થઈ ગયો. પછી તેણે અશ્વમેધ યજ્ઞ પૂરો કર્યો અને એ બ્રાહ્મણને પુષ્કળ સુવર્ણ મુદ્રા આપી પ્રસન્ન કર્યો. આ બ્રાહ્મણ નિત્ય ગીતાજીના 12મા અધ્યાયનો પાઠ કરતો હતો, તેનું આ ફળ હતું. જય શ્રી કૃષ્ણ.